તો બોટાદ નગરપાલિકામાં ખાટલે ખોટ જેવી સ્થિતિ ઊભી થઈ છે. નપામાં ફાયર સેફટીના કોઈ સાધનો જ નથી. નપાના ચીફ ઓફિસર એટલે કે નગરપાલિકાના ચીફ ઓફિસર અન્ય સ્થળે તપાસ કરી રહ્યા છે, જ્યારે નગરપાલિકામાં જ ફાયર સેફટીની કોઈ તપાસ નથી. ત્રણ માળની બિલ્ડિંગ છે અને આ બિલ્ડિંગમાં સો કરતાં વધુ કર્મીઓ કાર્યરત છે, જ્યારે ચીફ ઓફિસરને પૂછતા તેઓએ લૂલો બચાવ પણ કર્યો છે. ફાયરની બોટલને રિફિલિંગ કરવા માટે મોકલી છે તેવું અધિકારી દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે એક્સપાયરી ડેટ થતાં રિફિલિંગ કરવા મોકલી છે તેવો બચાવ કરવામાં આવ્યો છે.
ઘણીવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં પણ કરેલી છે, બે વર્ષ થઈ ગયા. જે બોટાદ નગરપાલિકામાં નથી તો અનેક ગામની અંદર શું હાલત હશે? બોટાદ ગામની અંદર જે બિલ્ડિંગો, મોલો, શોપિંગોની અંદર શું હાલત થતી હશે લોકોની? બરાબર, જે અકસ્માત આગળ થયા છે, જે બનાવ બન્યા છે, એ ન બને એના માટે ફાયર સેફ્ટી લગાડવી બહુ જરૂરી છે. બોટાદની અંદર કામગીરી નગરપાલિકામાં પહેલાં કરો, પછી અનેક મોલ, શોપિંગ સેન્ટરની અંદર કરો કામગીરી.